ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સૂર્ય ભગવાનની પત્ની સંધ્યાદેવીની કથા સાંભળીશું. સંધ્યાદેવી દેવલોકના શિલ્પકાર વિશ્વકર્માના પુત્રી હતા. સંધ્યાદેવી દિવસ રાત પ્રખર તાપ સૂર્યનારાયણના તેજ તાપમાં રમતા હતા. જેમ કે સૂર્યદેવના તેજના કિરણો, આ પ્રખર તાપ એમના પર કોઈ અસર જ ન થતો હોય. સંધ્યાદેવી જ્યારે મોટા થયા તો એક દિવસ વિશ્વકર્મા અને તેમની પત્નીએ સંધ્યાને એક ચિતે મંત્રમુગ્ધ થઈને સૂર્યદેવને નિહાળતા જુએ છે. આ જોઈ વિશ્વકર્મા તેમની પત્નીને કહે છે કે દેવી, એવું લાગી રહ્યું છે કે આપણી દીકરી સંધ્યા સૂર્ય પર મોહિત થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો ને, કેટલા મંત્રમુગ્ધ થઈને, કેટલા એક ચિતે પ્રસન્ન થઈને સૂર્યદેવને એ નિહાળી રહી છે. વિશ્વકર્માના પત્ની પણ બોલ્યા, હા હા સ્વામી, મને પણ એવું જ લાગી રહ્યું છે કે સૂર્ય ભગવાનની સુંદરતા પ્રતિ સંધ્યાનું આકર્ષણ તેની ઉંમર સાથે વધતું જ ગયું. એકવાર વિશ્વકર્મા સંધ્યાને હાથી ઉપર બેસાડીને તેની સાથે શેર કરવા માટે નીકળ્યા હતા, ફરવા નીકળ્યા. એ સમયે પણ સંધ્યા સૂર્યદેવને તાકીને જોઈ રહ્યા હતા. વિશ્વકર્માએ કહ્યું, બેટા, હવે તું તારી ઉંમર થઈ ગઈ છે, તું નાની નથી રહી. એવું વિચારું છું કે જલ્દીથી તારા લગ્ન કરાવી દઉં. મને કહે કે કયા દેવ તને પસંદ છે, તું કયા દેવને પસંદ કરે છે? એટલે સંધ્યા દેવી બોલ્યા કે પિતાજી, આકાશમાં સૂર્યથી વધારે તેજસ્વી બીજું કોઈ નથી. એટલે વિશ્વકર્મા કહે છે, સારું, તો પછી સૂર્યદેવ સાથે તારા વિવાહ કરાવી દઈશ. પછી વિશ્વકર્મા તેમની પુત્રી સંધ્યાને લઈને સૂર્ય ભગવાન પાસે ગયા. વિશ્વકર્માએ સૂર્યદેવને તેની પુત્રીની ઈચ્છા કહી સંભળાવી કે મારી પુત્રી સંધ્યા તમને પસંદ કરે છે અને તમારી સાથે તેમને વિવાહ કરવા, તમારી સાથે વિવાહ કરવા માંગે છે. સૂર્યદેવ વિશ્વકર્માજીનો પ્રસ્તાવ સહર્ષ સ્વીકાર કરી લે છે અને સૂર્યદેવ બોલ્યા કે તમારી પુત્રી મારી સાથે વિવાહ કરવા ઈચ્છે તો છે, એ તો મારા માટે સૌભાગ્યની વાત છે, પણ તમે તમારી પુત્રીને પૂછી લો કે એ મારો તાપ સહન કરી શકશે કે નહીં. આ સાંભળી વિશ્વકર્માજી સંધ્યાદેવીને એક તરફ લઈ ગયા અને પૂછ્યું કે તે સૂર્યદેવે કહ્યું તે તમે સાંભળ્યું કે તેમનો તાપ તું સહન કરી શકીશ કે નહીં, સહન કરી લઈશ ખરી બધી જ ઋતુઓમાં? સંધ્યા દેવી કહે છે, હા પિતાજી, હું એમનો તાપ સહન કરી લઈશ. સંધ્યાએ બહુ વિશ્વાસ સાથે કહ્યું. થોડા દિવસો પછી સંધ્યાના વિવાહ સૂર્યદેવ સાથે વિશ્વકર્માએ કરાવી દીધા. સૂર્યદેવ અને સંધ્યાના વિવાહ થયા.
સૂર્યદેવ સાથે તેમના સૂર્યલોક પર સંધ્યાને લઈને ચાલ્યા ગયા. સૂર્યદેવ પતિ સાથે સંધ્યાદેવીના દિવસો ખૂબ સુખપૂર્વક વીતી રહ્યા હતા. થોડા સમય પછી તેમને ત્યાં એક પુત્રનો જન્મ થયો. એમનું નામ હતું મનુ. અનેક ઋષિ મુનિઓ તે બાળકોને આશીર્વાદ આપવા આવ્યા એટલે ઋષિ મુનિઓએ ભવિષ્યવાણી કરી કે આ બાળક જ્ઞાનીઓમાં જ્ઞાની થશે અને એમનો આશીર્વાદ સાચો પડ્યો. જ્યારે મનુ મોટા થયા એટલે તેમને શિક્ષા આપવા માટે મૂક્યા. મનુ શિક્ષા ગ્રહણ કરવા લાગ્યા. સૂર્યદેવ અને સંધ્યાદેવી એમના પુત્ર પર ખૂબ જ તેને ગર્વ થયો. તે બહુ પ્રેમથી એમના પુત્રનું લાલન પાલન કરતા હતા. અચાનક એક દિવસ ગ્રીષ્મ ઋતુમાં સૂર્યના કિરણો બહુ જ પ્રખર થઈ ગયા, ખૂબ તેજ થઈ ગયા. સૂર્યદેવનું તેજ એમની ચરમસીમામાં પહોંચી ગયું. સંધ્યા દેવીની તો ચામડી બળવા લાગી. સંધ્યા દેવીથી સૂર્યનારાયણનું તેજ સહન નહોતું થઈ શકતું. સૂર્યદેવે જ્યારે સંધ્યાને તેની પાસે બોલાવ્યા તો સંધ્યા દેવી એની આંખો બંધ કરી આંખો ઉપર હાથ રાખીને તેમની પાસે પહોંચ્યા, કારણ કે સૂર્યના પ્રખર કિરણો સામે એ જોઈ નહોતા શકતા, એમનાથી સહન નહોતો થઈ રહ્યું, માટે તે આંખે હાથ રાખી અને એમની પાસે આવ્યા. સૂર્યદેવ બોલ્યા કે મારી તરફ જુઓ સંધ્યા, તમે તમારી આંખો કેમ ઢાંકી છે? આંખો ખોલો અને મારી સામે જુઓ, હું તમારો પતિ છું. આ સાંભળી સંધ્યાદેવી બોલ્યા કે સ્વામી, તમારા તાપથી મારી આંખો ખુલી નથી રહી, તમારું તેજ બહુ પ્રખર છે. એટલે સૂર્યદેવ બોલ્યા કે સંધ્યા, તમે મને તમારાથી દૂર કરી રહ્યા છો. વિવાહ પહેલા મેં તમને પૂછ્યું હતું ને કે શું તમે મારો તાપ સહન કરી શકશો? જ્યારે તમે હા પાડી ત્યારે જ મેં વિવાહની સંમતિ આપી હતી. તમારી સાથે વિવાહ કરવાના મેં સ્વીકાર કર્યા હતા, પણ હવે તમે તમારા આપેલા વચનથી ફરી રહ્યા છો. સૂર્ય ભગવાન બહુ ગુસ્સે થઈને બોલ્યા. સંધ્યા દેવી બોલ્યા કે સ્વામી, એમાં મારો શું દોષ છે? આમાં મારો કોઈ દોષ નથી. તમારો તાપ જ એટલો પ્રખર છે કે હું સહન નથી કરી રહી શકતી. આ સાંભળી સૂર્યદેવ વધારે ને વધારે ક્રોધે ભરાયા અને બોલ્યા, સાંભળો સંધ્યા, પ્રાણવાળી વસ્તુઓ જેમાં જીવ છે એ બધા જ જીવિત રાખવાવાળો હું છું, પણ તમે મારી સામે આંખો બંધ કરી લીધી છે. હવે જે તમારા ગર્ભમાંથી જે બાળક ઉત્પન્ન થશે તે યમ હશે. યમ એટલે કે મૃત્યુના દેવતા. સૂર્યદેવના આટલું બોલતા જ સંધ્યા ત્યાંથી જવા માંગતા હતા, પણ બાળકોનો મોહ તેમને બહુ જ બહુ જ હતો. સંધ્યા દેવીએ એની એક છાયા પ્રગટ કરી. એમનું બીજું રૂપ જે છાયા હતું તેમને પ્રગટ કરી. તે બિલકુલ સંધ્યાનું જ રૂપ હતું. સંધ્યાએ છાયાની મદદ લેવાનો નિર્ણય કર્યો. સંધ્યા દેવીએ એનાથી માયાવી છાયા પ્રગટ કરી અને એની મદદ લીધી. સંધ્યાએ છાયાને બોલાવી અને તેમની સમસ્યા કહી. સંધ્યા દેવી એમના બાળકોને અને પતિને એમ જ મૂકીને જવા માગતા ન હતા, એની જવાબદારી કોઈને સોંપીને જવા માગતા હતા. માટે સંધ્યા દેવીએ એમનામાંથી છાયા ઉત્પન્ન કરી અને માયાવી છાયાને એની પાસે એની મદદ માંગી. સંધ્યાએ છાયાને બધી જ વાત કહી અને છાયા બોલી કે હું શું મદદ કરી શકું છું? સંધ્યાએ કહ્યું કે તું સંધ્યા બનીને, ભલે તું છાયા છે, પણ મારા પતિ પાસે સંધ્યા બનીને રહે, મારા બાળકોનું સંભાળ રાખજે. મારાથી આ પ્રખર તાપ સૂર્યદેવનો નથી સહન થતો, માટે હું અહીંથી જવા માંગુ છું. એટલે તો મારી પાછળ મારા પતિનું બરાબર ધ્યાન રાખજે, મારા બાળકોનું પણ ધ્યાન રાખજે. છાયા બોલી, જો સૂર્યદેવ મને પૂછશે તો હું શું જવાબ આપીશ? સંધ્યાએ કહ્યું, તું એમ કહી દેજે કે હું સંધ્યા છું, કોઈ ભેદ ખોલતી નહીં. તું મારા પતિ પાસે જા અને મારા બાળકોની સંભાળ રાખ. એટલે છાયાએ બધું જ સ્વીકારી લીધું. હા, હું બધું જ કરીશ એમ કહ્યું. મારી એક શરત છે. છાયા સંધ્યા પાસે શરત મૂકે છે કે જો કોઈ પણ વાર સૂર્યદેવ મારી ઉપર ક્રોધે ભરાયા અને જો શ્રાપ આપવા આવે, શ્રાપ આપે તો હું બધો જ ભેદ ખોલી દઈશ. સંધ્યાએ આ શરત સ્વીકારી અને કહ્યું, ઠીક છે, સારું, હવે તું મારા પતિને અને બાળકોને સાચવજે અને એમને ખૂબ પ્રેમ આપજે અને મારી જે જવાબદારી છે એ બધી તું ઉપાડી લેજે, પણ કોઈને ખબર ન પડવી જોઈએ કે તું છાયા છે. છાયા દેવી બોલ્યા કે ઠીક છે, સારું, તમે મને બહુ જ કઠિન કાર્ય સોંપ્યું છે, પણ હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ હું નિભાવવાનો. આમ બોલીને છાયા ત્યાંથી ચાલી ગઈ સૂર્યદેવ પાસે. છાયાના ગયા પછી સંધ્યા દેવી વિચાર કરવા લાગ્યા કે હું પિયરમાં જાઉં, મા અને પિતા મને જોઈને બહુ પ્રસન્ન થશે, હું થોડો સમય ત્યાં જ રહીશ. પણ પિતાજી મને એમ કહેશે કે સ્ત્રીની શોભા તો તેના પતિના જ ઘરમાં હોય, આમ બોલશે તો. આમ વિચાર કરતા કરતા સંધ્યા દેવી ચાલ્યા જાય છે. સંધ્યા દેવી વિચાર કરે છે કે જો પિતાજી મને પાછા પતિના ઘરે જવાનું કહેશે તો હું જંગલમાં રહેવા ચાલી જઈશ. આમ વિચારતા વિચારતા એમના પિયર આવી ગયા. ત્યાં સંધ્યા દેવીના ખૂબ જ આદર સત્કાર વિશ્વકર્માજીએ કર્યા અને કહ્યું, આવ દીકરી, બધું કુશળ મંગળ તો છે ને? એટલે સંધ્યા દેવી બોલ્યા, ના પિતાજી, તમે સાચું જ કહ્યું હતું કે ગ્રીષ્મ ઋતુમાં હું સૂર્યદેવનો તાપ સહન નથી કરી શકી.
માટે હું અહીં આવી છું. સંધ્યા થોડા દિવસ પિયરમાં સુખેથી રહ્યા. સંધ્યા દેવી એક દિવસ વિશ્વકર્માએ કહ્યું, સંધ્યા, તારા અહીં આવવાથી મને ઘણો આનંદ તો થયો છે, પરંતુ વિવાહ થયા પછી સ્ત્રી પિયરમાં જ શોભે, સ્ત્રીને પિયરમાં જ રહેવું જોઈએ. સંધ્યા થોડો સમય પિયરમાં સુખેથી રહ્યા, પણ એક દિવસ વિશ્વકર્માજીએ કહ્યું કે સંધ્યા, તારા અહીં આવવાથી મને ઘણો આનંદ થયો છે, પરંતુ વિવાહ પછી સ્ત્રી પિયરમાં શોભે નહીં, સ્ત્રીનું પિયરમાં રહેવું શોભા નથી દેતું, વધારે સમય પિયરમાં ન રહેવું જોઈએ. હવે તું તારા પતિના ઘરે જા, ફરી ક્યારેક અમને મળવા આવજે. તું મને બહુ વહાલી છો, પણ પતિનું ઘર જ સ્ત્રીનું ઘર હોય છે, માટે તું તારા પતિ પાસે જા. સંધ્યા તો મનમાં ને મનમાં વિચાર કરતા જ હતા અને બોલ્યા કે આ બધું તો મેં વિચારીને જ રાખ્યું છે કે એક રાત્રે ચૂપચાપ હું પિતાજીનું ઘર છોડીને જંગલમાં ચાલી જઈશ. સંધ્યા વિચાર કરવા લાગી કે હું સૂર્યદેવ સામે તો નહીં જઈ શકું, હું એમનો તાપ સહન નહીં કરી શકું, હું ઘોડી બની જાઉં અને આ રૂપમાં કોઈ મને ઓળખી નહીં શકે અને હું ત્યાં તપ કરીશ અને સૂર્યદેવના તાપને ઓછો કરવાનો પ્રયત્ન કરીશ. ઘોડાનું રૂપ ધારણ કરી સંધ્યા જંગલમાં તપસ્યા કરવા લાગી. સૂર્યદેવના નામની એ તપ કરવા લાગ્યા. આ બાજુ સૂર્યના તાપને ઓછો કરવા માટે છાયાએ સંધ્યાની જગ્યા લઈ લીધી. છાયા હતી એટલે એ સૂર્યદેવનો તાપ સહન કરી શકતી હતી. સૂર્યદેવને તો આ બધી જાણ હતી નહીં, તો છાયાને સંધ્યા જ સમજતા હતા. સૂર્યદેવ બોલ્યા કે તમે પાછા આવી ગયા. જ્યારે સંધ્યાએ છાયાને સૂર્યદેવ પાસે મોકલ્યા ત્યારે સૂર્યદેવ કહે છે કે તમે પાછા આવી ગયા મારી પાસે, કારણ કે એ સમયે તો એ ગુસ્સામાં હતા. હવે સંધ્યાની જગ્યાએ છાયા બોલી કે મને ક્ષમા કરી દો સ્વામી, મેં મારી દુર્બળતા પર વિજય મેળવી લીધો છે. છાયા ગળગળા અવાજમાં બોલી. સૂર્યદેવ બોલ્યા કે હું તો ક્યારનો તમને માફ કરી ચૂક્યો છું, હવે બાળકોને સંભાળો અને ઘરની જવાબદારી સંભાળો. છાયાએ કક્ષમાં બંને બાળકો ઉપર નજર નાખી અને ધરતી અને ઘરની જવાબદારી સંભાળી. છાયા હવે આ ઘરમાં સુખેથી રહેવા લાગ્યા અને બાળકોને પણ સંભાળવા લાગ્યા અને રોજ વિચારતા હતા કે સંધ્યાને કેમ આટલું બધું ઘર સારું છોડવું પડ્યું, આટલું બધું સરસ ઘર, સૂર્યદેવનો ત્યાગ કરવો પડ્યો, હવે એ પાછી ક્યારે આવશે કે નહીં? કાયમ સંધ્યાના વિચાર છાયાને આવતા હતા. સમય જતાં છાયાને એક પુત્ર થયો.
પુત્રને જન્મ આપ્યા પછી છાયાને ચિંતા થવા લાગી અને મનમાં ને મનમાં એવું વિચારતા હતા કે મારે એ ન ભૂલવું જોઈએ કે મેં સંધ્યાની જગ્યા લીધી છે, સંધ્યાની જ હું છાયા છું. છાયાએ ફરી એક પુત્ર અને પુત્રીને જન્મ આપ્યો. હવે પછી છાયાનો વ્યવહાર બદલવા લાગ્યો. એ એનું ઘર અને પતિ માનીને જ રહેવા લાગી. ઘર ગૃહસ્થીમાં એને ગમી ગયું. છાયા એના બાળકોને તો બહુ પ્રેમ કરતા હતા, પણ સંધ્યાના બાળકો સાથે એ દુર્વ્યવહાર કરવા લાગ્યા. પુત્ર મનુએ એમની માતાના વ્યવહારને નજરઅંદાજ કરી દીધા હતા, કારણ કે એ સંધ્યાના પુત્ર હતા, તો એમની સાથે છાયા થોડો દુર્વ્યવહાર કરવા લાગ્યા. યમ અને યમુના સાથે પણ દુર્વ્યવહાર કરવા લાગ્યા. પુત્ર મનુ તો આ બધું સહન કરી લેતા હતા, મનમાં લેતા ન હતા, પણ યમને એનો વ્યવહાર ખટકતો હતો. માતા છાયાનો વ્યવહાર ખટકતો હતો. મનુ અને યમ એવી વાતો કરતા કે માતા છાયાનો યમુના બહેન સાથે આવો વ્યવહાર કરવો એ ઠીક નથી. તે એમના બાળકો સાથે તો કેટલો સરસ પ્રેમથી વ્યવહાર કરે છે અને આપણે ભાઈ બહેન સાથે નફરત કરે છે. એક દિવસ તો હદ પાર થઈ ગઈ. એકવાર માતા છાયાએ યમુના પર પ્રહાર કર્યો, યમુનાને માર્યું, વાળ પકડ્યા અને મારતા હતા. તો યમદેવથી આ સહન ન થયું, એટલે માતાને મારતા જોઈ અને યમદેવથી રહેવાયું નહીં, એટલે તેમણે જઈને માતા છાયાનો હાથ પકડી લીધો અને બોલ્યા કે બસ માતા, હવે તમે યમુના પર હાથ નહીં ઉપાડો. માતા છાયાને યમ પર ક્રોધ આવ્યો અને બોલ્યા કે મને કેમ રોકી, તમારી હિંમત કેમ થઈ મારો હાથ પકડવાની? એટલે આ વ્યવહાર યમનું માતા છાયાને ન ગમ્યું અને કહ્યું કે હું બધું જ તમારા પિતાજીને જઈને કહી દઈશ કે તમે મારી જોડે કેવો વ્યવહાર કર્યો. પણ મા છાયા તો બહુ ક્રોધમાં હતા, લાલચોળ હતા, પણ સૂર્યદેવ પાસે જઈને કંઈ કહી ન શક્યા, કારણ કે જો એ કહેવા જાય તો એમનો ભેદ ખુલી જાય. પણ યમ અને યમુનાજીએ સૂર્યદેવને જઈને બધું જ કહી દીધું. એમનો આ દુર્વ્યવહાર પણ એમણે બધું જ સૂર્યદેવને કહી દીધું કે આ સ્ત્રી અમારી માતા નથી. પુત્ર માતાથી વિમુખ થઈ શકે, પણ માતાની મમતા ક્યારેય ઓછી નથી થતી. યમુના અને યમે સૂર્યદેવને બધી જ હકીકત કહી સંભળાવી. સૂર્યદેવે બધું જ સાંભળ્યું અને કહ્યું, બધું ઠીક થઈ જશે, તમે ડરો નહીં. આમ કરી અને બાળકોને શાંત કર્યા. બાળકોના ગયા પછી સૂર્યદેવ પણ વિચારમાં પડી ગયા કે બાળકો સાચું જ કહે છે, આ કોઈ માયાવી સ્ત્રી લાગે છે. સૂર્યદેવ બહુ ક્રોધે ભરાયા અને છાયા પાસે પહોંચ્યા અને છાયા પર બહુ ક્રોધ કર્યો અને પૂછ્યું કે તમે કોણ છો? તમે સાચું કહો, નહીંતર તમને કઠોર દંડ આપીશ. છાયા ડરના મારે થરથર ધ્રુજવા લાગી. બોલી, અને બોલી કે ઊભા રહો સ્વામી, હું સંધ્યાની છાયા છું. હું સંધ્યા નથી પણ એની છાયા છું. સંધ્યા તેના ઘરની જવાબદારી અને બાળકોની સંભાળ કોઈને સોંપ્યા વગર જવા નથી માંગતી, માટે તેણે મને તમારી પાસે મોકલી હતી. સૂર્યદેવ બોલ્યા, તો સંધ્યા ક્યાં છે? છાયા બોલી કે એના પિતાને ત્યાં. સૂર્યદેવ સીધા વિશ્વકર્મા પાસે ગયા અને બોલ્યા, સંધ્યા ક્યાં છે? વિશ્વકર્માજી બોલ્યા કે સંધ્યા તમારા તેજને સહન નથી કરી શકતી અને તમારા તેજથી બચવા માટે એ અહીં આવ્યા હતા અને તમારા તેજને ઓછું કરવા માટે એ તપ કરવા ગયા છે. સૂર્યદેવ બોલ્યા કે તો હવે સંધ્યા ક્યાં છે? વિશ્વકર્માએ ધ્યાન કર્યું અને કહ્યું કે સંધ્યાએ ઘોડીનું રૂપ લઈ લીધું છે અને જંગલમાં તમારા નામનું તપ કરે છે, તપસ્યા કરી રહ્યા છે તમારું તેજ ઘટાડવા માટે. સૂર્યદેવ બોલ્યા, તો વિશ્વકર્માજી, સૂર્યદેવે વિશ્વકર્માજીને વિનંતી કરી અને કહ્યું કે તમે મારું તેજ ઘટાડી દો, તમે એવું કંઈક કરો કે મારું તેજ ઘટી જાય અને સંધ્યા મારી પાસે પાછી આવી જાય. વિશ્વકર્માજીએ સૂર્યદેવના તેજના પ્રકાશનો આઠમો ભાગ ઝાટકી નાખ્યો, આઠમો ભાગ કાપી નાખ્યો, જેનાથી તેમનું તેજ ઘટી ગયું. અને આ જે તેજ આઠમો ભાગ કાપ્યો એના બધા જ દેવોના શસ્ત્ર બન્યા હતા. ઘટી ગયું, તેજ ઘટી ગયું અને વિશ્વકર્મા અને સૂર્યદેવ સંધ્યાને શોધવા નીકળ્યા. તેમણે રસ્તા પર ચાલતા લોકોને પૂછ્યું, જંગલમાં ગયા અને લોકોને પૂછ્યું કે અહીં કોઈ ઘોડી જોઈ છે તમે? તો એક વ્યક્તિ બોલ્યો કે હા, અમે એક અજીબ ઘોડી જોઈ છે જે નદી પાસે વિચરણ કરતી હતી અને એમાં અલગ લક્ષણ હતા એ ઘોડીમાં. વિશ્વકર્મા અને સૂર્યદેવજીએ તે વ્યક્તિને પૂછ્યું કે વિલક્ષણ એટલે કેવા લક્ષણ હતા? એટલે તે વ્યક્તિએ કહ્યું કે એ ઘોડી માનવીની ભાષા બોલતી હતી. સૂર્યદેવ સમજી ગયા કે આ બીજું કોઈ નહીં પણ સંધ્યા જ હશે. સૂર્યદેવ તે જગ્યા પર ગયા, શોધતા શોધતા જ્યાં પેલા વ્યક્તિએ ઘોડી છે એવું કહ્યું હતું. શોધતા શોધતા ઘોડી પાસે આવ્યા અને બોલ્યા કે સંધ્યા, હું સૂર્ય છું, તમારો પતિ છું. હવે આ ઘોડીનું રૂપ ત્યાગી દો અને તમારા મૂળ સ્વરૂપમાં આવી જાઓ. સંધ્યા બોલી કે જ્યાં સુધી સૂર્યદેવ મારી મનોકામના પૂરી નહીં થાય ત્યાં સુધી આ રૂપનો હું ત્યાગ નહીં કરું. સૂર્યદેવ બોલ્યા કે તમારી મનોકામના પૂરી થઈ ચૂકી છે. વિશ્વકર્માજી પણ બોલ્યા, હા સંધ્યા, સૂર્યદેવ સાચું કહે છે. મેં એમના તેજ પ્રખરના આઠમા ભાગ કાપી નાખ્યો છે. એમનું તેજ, એમનો તાપ હતો, એનો આઠમો ભાગ મેં કાપી નાખ્યો છે. હવે તમે એમનું તેજ સહન કરી શકશો.
આમ સંધ્યાએ પિતાની વાત સાંભળી અને તેમના ઘોડીના રૂપનો ત્યાગ કરી અને તેમના વાસ્તવિક સ્વરૂપમાં આવી ગયા. સંધ્યા હર્ષ અને આનંદથી તેના પતિને ભેટી પડ્યા અને ધ્રુસકે ધ્રુસકે સંધ્યા દેવી રડવા લાગ્યા. પછી સંધ્યાદેવી સૂર્યદેવના ચરણો પડ્યા, પગે લાગ્યા અને પૂછ્યું કે આપણા બાળકો તો કુશળ મંગળ છે ને? સૂર્યદેવ બોલ્યા, હા, બંને બાળકો કુશળ મંગળ છે. અને સૂર્યદેવ હસીને બોલ્યા કે મનુ, યમ અને યમુનાને ફરી માં મળી જશે. સંધ્યા દેવી બોલે છે કે હું હવે ક્યારેય મારા ઘરનો ત્યાગ કરીને ફરી હું નહીં જાઉં ક્યાંય. તમે છાયાને ક્ષમા કરી દેજો સ્વામી, અને તેને આપણી સાથે જ રહેવાની અનુમતિ આપો. સૂર્યદેવ પણ છાયાને ક્ષમા કરે છે અને સાથે રહેવાની અનુમતિ આપે છે. સૂર્યદેવ અને સંધ્યાનું મિલન જોઈને વિશ્વકર્માએ પણ આશીર્વાદ આપ્યા કે સદાય સુખી અને શાંતિથી રહો. સૂર્યદેવ અને સંધ્યા સૂર્યલોકમાં પહોંચ્યા અને છાયા અને બાળકો સાથે આનંદપૂર્વક રહેવા લાગ્યા. તો મિત્રો, આ હતી સૂર્યદેવ અને સંધ્યા દેવીની વાર્તા, છાયાદેવીની વાર્તા. જો મિત્રો મારી આ વાર્તા સારી લાગે તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.